કોટડા રોહામાં વારાહી તીર્થના અલૌકિક ભગવાન શ્રી શાંતિનાથ દાદાની ભવ્ય સામૈયા સાથે પધરામણી. કોટડા રોહા ગામે ભગવાન શ્રી શાંતિનાથનું ભવ્ય જિનાલય આવેલું છે, જેનો એકસો અઢારમો ત્રિહાનિકા ધજા મહોત્સવ યોજાયો છે. ધજા મહોત્સવના આજે પ્રથમ દિને વારાહી તીર્થના અલૌકિક ભગવાન શાંતિનાથની વાજતે ગાજતે ભવ્ય સામૈયા સાથે જૈન સાધુ સાધ્વી ભગવંતોની નિશ્રામાં કોટડા રોહા ગામે પધરામણી થઈ હતી. વહેલી પરોઢે ભગવાન શ્રી શાંતિનાથ દાદાની પધરામણી થતાં ભગવાનના સ્નાત્ર મહોત્સવનો લાભ લાભાર્થી માતૃશ્રી વાસંતીબેન ડુંગરસિંહ ટોકરસિંહે લીધો હતો. આવતીકાલે ભગવાન શાંતિનાથની ભવ્ય પ્રદક્ષિણા સાથે રથયાત્રા આખા ગામમાં ફરશે. બપોરે ભગવાન શાંતિનાથ વારાઈ પ્રસ્થાન કરશે. ભગવાન શાંતિનાથના આગમનના બે દિવસમાં મોટી સંખ્યામાં બાવન બેતાલીસ ગામોના મહાજનો મોટી સંખ્યામાં દર્શન કરવા જોડાઈ રહ્યા છે. તારીખ સત્તરના શ્રી શાંતિનાથ ભગવાનના દેરાસરનો ધ્વજારોહણ મહોત્સવ ધામધૂમથી યોજાશે. મુખ્ય ધજાના લાભાર્થી ઝવેરબેન સુંદરજી કુંવરજી પાસળ છે. ત્રિદિવસીય કોટડા રોહા ભગવાન શાંતિનાથ જિનાલયના ધજા મહોત્સવમાં ચોત્રીસ જેટલા તપગચ્છના સાધુ સાધ્વી ભગવંતો તારીખ ચૌદના પધાર્યા હતા અને આજે તેમણે વિહાર કર્યો હતો. તો આજે અચલ ગચ્છના ચૌદ જેટલા સાધ્વી ભગવંતોની નિશ્રામાં રહેલ છે. પરમ પૂજનીય વસંત પ્રભા શ્રીજી સાધ્વી મહારાજ સાહેબના સુશ્રી શિષ્યા સાધ્વી અરહત કિરણના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા છ અને સાધ્વી પૂર્ણા ગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા ત્રણ તથા કેવલય ગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા ચાર અને સાધ્વી શ્રી કાવ્ય ગુણા શ્રીજી મહારાજ સાહેબની ભવ્ય નિશ્રામાં આ મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, જેમાં કચ્છ તેમજ મુંબઈથી શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. પ્રમુખ ધીરજભાઈ ગાલા, ઉપપ્રમુખ લક્ષ્મીચંદભાઈ નાગડા, ઉપપ્રમુખ નિલેશભાઈ વિસરિયા, ટ્રસ્ટીઓ મહેન્દ્રભાઈ વિકામાની, વિસનજીભાઈ ડેડિયા, નીતિનભાઈ ગાલા, લલિતભાઈ દેડિયા, કેશવજીભાઈ દેડિયા, આનંદભાઈ દેડિયા, મંત્રીઓ હીરાલાલભાઈ વિકમાણી, ખુશાલભાઈ ગાલા, દામજીભાઈ ગાલા, મહેતાજી મૂલચંદભાઈ, વિસનજીભાઈ નાગડા, જિગ્નેશભાઈ દેડિયા, હસમુખભાઈ દેડિયા, અંકિતભાઈ ગાલા, મણિલાલભાઈ વિકમાની, હિમાંશુ શાહ વગેરે ભાઈઓ બહેનો આ મહોત્સવને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે.
તીર્થધામ વારાહીથી ભગવાન શ્રી શાંતિનાથની કોટડા રોહામાં આજે પધરામણી થતાં કોટડા રોહા ગામનો આનંદ અને ખુશીની લાગણીઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્રિહાનિકા મહોત્સવમાં વિવિધ કાર તરીકે ચંદ્રકાંતભાઈ દેઢિયા બિદડાવાળા અને નિકેશભાઈ ગઢસીસાવાળા સંગીતમય શૈલીમાં વિવિધ વિધાન કરી રહ્યા છે.
ભાગ્યશાળીઓ, ત્રિહાનિકા મહોત્સવનો આજે પ્રથમ દિવસ અને બે પ્રભુનું મિલન, શાંત કોટડાના મૂળ નાયક પણ શાંતિનાથ દાદા અને વારાહીના શાંતિનાથ મન્નન શાંતિનાથ દાદા, બે પ્રભુનું આજે મિલન થયું. ગયા ચાતુર્માસમાં જે અમારા સંપૂર્ણ ચાતુર્માસના લાભાર્થી પરિવાર હતા, માતૃશ્રી ચંદનબેન લક્ષ્મીચંદ માવજી ડેડિયા પરિવાર, અલ્પાબેન અને આનંદભાઈએ જેમણે સંપૂર્ણ ચાતુર્માસનો લાભ લીધો, તો ત્યારથી અમારી બધાની ભાવના હતી કે વારાહીના શાંતિનાથ દાદા જે એવા પ્રભાવશાળી છે ત્યારે આપણે પધરાવીએ, પણ તે વખતે યોગાનુયોગ એવો લાભ ન મળ્યો અને આ વખતે ત્રિયાનિકા મહોત્સવમાં અમને આ પ્રભાવશાળી જે ભગવાન છે એનો લાભ મળ્યો. અને અમારા પહેલેથી એ ભાવ હતા કે આ શાંતિનાથ દાદા પધારે તો બધાને, સર્વ ગામવાસીઓને, સર્વ ગામમાં આત્મિક સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવી જ ભાવના હતી. એ ભાવના મનોરથ આજે પૂરા થયા છે. ત્રિયાનિકા મહોત્સવના આજે પ્રથમ દિવસ અને ગયા વર્ષે જે સાધુજી ભગવાન ચાતુર્માસ હતા આનંદ કિરણાશ્રીજી મહારાજ સાહેબ, તો પરમ પૂજ્ય પ્રવૃત્તિની માત્રા વસંત પ્રભાશ્રીજી મહારાજ સાહેબ અને એમના શિષ્ય હરત કિરણાશ્રીજી મહારાજ સાહેબ અને એમના શિષ્ય અનંત કિરણાશ્રીજી મહારાજ સાહેબ આદિ થાણા આજે અહીંયા ત્રિયાનિકા મહોત્સવમાં નિશ્રા પધાર્યા છે, ત્યારે સાહેબને પણ અમે કોટી કોટી વંદન કરીએ છીએ. અને ભાગ્યાનું ભાગ્ય, ગઈકાલે તપગચ્છના ધર્મસુરી સરજી મહારાજ સાહેબના સમુદાયના બાવીસ સાધુ ભગવંતો અને બાર બાર સાધુજી ભગવંતો, ત્રણ ત્રણ મુમુક્ષો અમારે અહીંયા પધાર્યા હતા, જેમને વૈયાવચનો પણ અમને ગુરુ ભક્તિનો પણ અમને લાભ મળ્યો. એ પણ એક એમાં અમારા માટે એક આનંદ આનંદનો વિષય હતો. એકદમ આનંદ આનંદનો માહોલ છે, બધામાં એક ઉત્સાહ છે, ક્યારે અમે ભગવાનની પક્ષાલ કરીએ, ક્યારે અમે ભગવાનની પૂજા કરીએ. અત્યારે જ અમારો એકાદ કલાકનો સમય છે, જે પણ ભાગ્યશાળીઓ પૂજાના કપડામાં છે એ લાભ લેશે. એના પછી અમારો સ્નાત્ર મહોત્સવ શરૂ થશે. અને ગયા ચાતુર્માસમાં જેમણે લાભ લીધો હતો આનંદભાઈ, તો ગઈકાલે જ ભગવાન બેંગ્લોરથી અમદાવાદ એરપોર્ટ ઉપર આવ્યા અને એરપોર્ટથી આનંદભાઈ અહીંયા લઈ આવ્યા. આજે સવારના લગભગ સાડા ચાર પાંચ વાગે અહીંયા ભગવાનને પધરાવ્યા અને સવા છ વાગ્યા અમે ધામધૂમથી પરમાત્માને ભગવાનને અહીંયા અમે બિરાજમાન કર્યા. હવે હવે આનંદભાઈના થોડા ઉદ્ગારો સાંભળીએ કે ભગવાનને અમે લાભ આપ્યો છે એમને. એમની તે વખતે ચાતુર્માસમાં ઈચ્છા હતી અને ઉદાર દિલે અમે એમને લાભ આપ્યો છે. અને એ પણ એટલા ઉદાર દિલના છે કે મને અત્યારે જ કાનમાં વાત કરી, અત્યારે જ જાહેરાત કરી દઉં છું. આમ તો સ્નાત્ર મહોત્સવ હતો ત્યારે અમારી એવી ઈચ્છા હતી કે આનંદભાઈ આટલો લાભ લેશે તો આનંદભાઈ કાંઈ ને કાંઈ સાધારણ ખાતામાં એમનું અનુદાન. અત્યારે જ મને એમણે વાત કરી કે શંભુભાઈ એમના પિતાશ્રીજીની સડસઠમી આંબેલની હોળી છે ને અમારી જે સર્વસાધારણની મિતિ છે એમાં સૌથી શુભ શરૂઆત સડસઠ મિતિની ભગવાન કી જય. એટલે અમારી જે આ દર વર્ષની સર્વસાધારણ મિતિઓ છે કે દરેક પરિવારનો આમાં કાંઈ ને કાંઈ લાભ હોય ને આજે અમારી જે મંગલમય શુભ શરૂઆત થઈ છે તો માતૃશ્રી ચંદનબેન લક્ષ્મીચંદ રેડિયા પરિવારની પણ અમે સંઘ વતીથી, કોટડા મહાજન વતીથી ખૂબ ખૂબ ભોરી ભોરી અનુમોદના કરીએ છીએ અને બંને શાંતિનાથ દાદાને પ્રાર્થના કરીએ છીએ કે ઉત્તરોત્તર એમની લક્ષ્મીમાં વધારો કરે અને એ લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવતા રહે. આનંદભાઈ.
પરમ પૂજ્ય સાધ્વી શ્રી અનંત કિરણાશ્રીજી મહારાજ સાહેબ એમના સંસાર પક્ષે થોડી મહારાજ સાહેબ થાય ત્યારે એમની એવી ભાવના હતી કે આ પૂજ્યશ્રીનું ચાતુર્માસ અમારા પરિવારને મળે, એટલે એણે મહાજનને વિનંતી કરી ને મહાજને ઉદારતાથી આ પરિવારને લાભ આપ્યો. એ પરિવારે સંપૂર્ણ ખર્ચ ચાતુર્માસનો ચાર મહિના સુધી આ પરિવારે કર્યો. ત્યારે પૂજ્યશ્રીની એમને પ્રેરણા મળી કે વારાઈના શાંતિનાથ ભગવાન, અમને તો ખબર બી ન હતી, પણ જ્યારે પૂજ્યશ્રીએ જ્યારે આ શાંતિનાથ ભગવાનનો ઇતિહાસ જ્યારે અમને સમજાવ્યો કે આ ભગવાનનું મહત્વ શું છે, ત્યારે આનંદભાઈએ બીડું ઝડપ્યું કે આપણને ગમે તેમ કરીને આ ભગવાન કોટલામાં લઈ આવવાના. એના માટે એમણે તનતોડ પ્રયાસ કર્યા, એના માટે અમે બી સાથે રહ્યા ને યોગાનો જો જ્યારે તારીખ નક્કી થઈ એ એ ભગવાન આપણને બે દિવસ મળ્યા છે. એમને આપણા નસીબ કે આપણને બે દિવસ મળ્યા કે આ ભગવાન બેંગ્લોરથી આજે આવ્યા, રાતના એ બેંગ્લોરથી બેંગ્લોરથી અમદાવાદ એરપોર્ટ ઉપર આવ્યા, એરપોર્ટથી અત્યારે લઈને આવ્યા છે, રાતના સૂતા નથી ને વળી પાછા વળી પાછા આવતીકાલે સોળ તારીખના બે લગભગ છ વાગ્યા સુધી આ ભગવાન અમને વારાઈ પહોંચાડવાના છે કે બીજા દિવસે અમદાવાદ પ્રતિષ્ઠા છે. તો આજે ભગવાન છે ઓછામાં ઓછો બે હજારથી વધારે જે છરી પાડતો સંઘો જે નીકળ્યા છે એમાં આ ભગવાનની હાજરી છે. ઘણી બધી પ્રતિષ્ઠાઓ જે થઈ એમાં બી ભગવાન આ હાજર રહ્યા છે. ને જ્યાં જ્યાં જે જે ગામોમાં કાંઈ બી દેરાસરના કામ કે ઉપાશ્રયના કામ કે સંઘોના મહાજનોના કામમાં ક્યાં બી અટકાયા તોય તો આ ભગવાનના જ્યાં જ્યાં પગલાં પડે છે ત્યાં આ બધા કાર્યો નિર્વિઘ્ને પૂર્ણ થાય છે. તો અમારા એવા પુણ્ય કે આ આ ચાતુર્માસમાં સાહેબની પ્રેરણા મળી અને આનંદભાઈએ આ એના માટે જે મહેનત કર્યો એ બદલ આ ને ત્યાં વારાઈના બી ટ્રસ્ટીઓની બી ખૂબ ખૂબ અનુમોદના અનુમોદના અનુમોદના.
આજે આ સવારે બરોબર ચાર કલાકે એક ફોનની ઘંટડી વાગી. આનંદભાઈએ આનંદભાઈ જોયું તો આનંદભાઈનો કોલ આવી ગયો હતો કે હું ભગવાનની સાથે અહીંયા ભગવાનને પધરાવીને કોટડા પહોંચી આવ્યો છું. મારું બી હૃદય એકદમ ઉમળકાભેર થઈ ગયું. હું દોડી દોડીને હાઈસ્કૂલમાં પહોંચી ગયો. ત્યાં જોયું તો ત્યાં આજે જે પાંત્રીસ સાધુ સાધ્વી ભગવંત હતા એ લોકો પોતાની ક્રિયા કરી રહ્યા હતા, વંદન કરી રહ્યા હતા. આનંદનો પાર નહોતો અને આનંદભાઈના આનંદનો બી પાર નહોતો. અને જે સવારે અમારે અહીંયા બરોબર છ અને એકવીસ મિનિટે ત્યાંથી ભગવાનની નગર પધરામણી થઈ અને અત્યારે જે માહોલ છે એ એટલો સારામાં સારો માહોલ જામેલો છે કે અમે આનંદભાઈ સાથે અને આનંદભાઈ અમારી સાથે, એટલે આનંદ અને આનંદનો પાર અમારામાં નથી રહ્યો. અને વધારામાં કહું તો પરેશભાઈ તમારો બી આભાર માનીશ કે તમે, મેં કાલે તમને એક જ ફોન કરેલો કે પરેશભાઈ આવી પરિસ્થિતિ છે, તો તમે જે ટાઈમ ઉપર અમારી પાસે આવી ગયા એ બદલ આપનો બી આભાર. અસ્તુ.
કરો, સર્વ વિઘ્ન દૂર કરો. શાંતિનાથ પ્રભુ શાંતિ કરો, સર્વ વિઘ્ન દૂર કરો. શાંતિનાથ પ્રભુ શાંતિ કરો, સર્વ વિઘ્ન દૂર કરો. આ જયઘોષ સાથે આ જયઘોષ સાથે ને આજે મારા મનના એટલે મારા ઉરમાં જે આનંદ છે એ અનેરો છે. મને ચાતુર્માસ વખતે ખૂબ જ એવા પ્રયત્નો કર્યા હતા અમે, કુશલભાઈ હતા, ધીરજભાઈ, લક્ષ્મીચંદભાઈ, અહીં આ સંપૂર્ણ મહાજનની ટીમનો પીઠબળ હતું આ ચાતુર્માસ સંપૂર્ણમાં. ગુરુજીની ખૂબ જ પ્રેરણા હતી પરમ પૂજ્ય સાધ્વી શ્રી આનંદ કિરણાશ્રીજી મહારાજ સાહેબની. પણ યોગાનુયોગ શ્રી વારઈના શ્રી શાંતિનાથ પ્રભુનો એટલો મહિમા છે કે આ એમની ચલ પ્રતિષ્ઠા થયેલી છે ને એ સિંહાસનધારી છે, પોતે ભગવાન સિંહાસનધારી છે, એટલે જ્યાં પણ જાય સિંહાસનની જરૂર નથી, એમના પાસે સિંહાસન પોતાનું છે જ કરીને. તો એ સિંહાસનધારી પ્રતિમા છે, ખૂબ જ ચમત્કારી છે. તમારા મનની જે ઈચ્છા હોય, જે મનોકામના હોય, ખાલી મનમાં ધારો એકવાર, એકવાર ધારશો ને પૂર્ણ નહીં થાય એવું નહીં બને કરીને. અમે ઘણા એવા પ્રસંગો છે, ઘણી એવી જગ્યાઓ છે જ્યાં એ વાતો બધા વાગોળે છે ને જેની જાણકારી અમને થાય થઈ, તો અમે પણ એવું વિચાર્યું કે કેમ ના આપણા સંઘને પણ આવો લાભ મળે. તો ત્યારે જ અમે ભાવના ભાવી હતી સંવંત બે હજાર એંસીના ચાતુર્માસ વખતે. પણ કદાચ અમારા પરિવારના એવા પુણ્યોદય નહીં હશે ત્યારે. ને આ વખતે આ એકસો અઢારમી પ્રભુજીની જ્યારે ધજવા મહોત્સવ છે ને ત્રિયાનિકા મહોત્સવ છે, ત્યારે પ્રભુજી આમ આંગણે પધાર્યા, શ્રી સંઘને આંગણે પધાર્યા ને અમને આવો અનેરો લાભ મળ્યો. તે બદલ શ્રી સંઘનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. વારાહી સંઘનો પણ ખૂબ ખૂબ આભાર ને ચતુર્વિધ સંઘનો ખૂબ ખૂબ આભાર.
બોલો શ્રી શાંતિનાથ ભગવાન કી જય. અત્યારે આપ જોઈ રહ્યા છો જે વારાહીના શાંતિનાથ દાદા જે ચમત્કારી, જ્યાં પણ તે જાય ત્યાં શાંતિ શાંતિ અને શાંતિ પર્વતે એવા શાંતિનાથ દાદા જ્યારે અમારા કોટડા ગામે પધાર્યા છે ત્યારે આપ જોઈ રહ્યા છો અહીં કે અહીં માનવ મેળામણ ઉમટી પડ્યું છે, જેઓ પૂજા કરવા માટે, પરમાત્માના સ્પર્શ કરવા માટે અને ધન્ય બનવા માટે જ્યારે આ માનવ મેળામણ ઉમટ્યો છે ત્યારે ખરેખર અમારા પર હૈયા હિલોળે ચડ્યા છે અને અમારો ગામ આખો ધન્ય બની ગયો છે. અને આ પરમાત્માના અમે આજે જ આજે અહીંયા અત્યારે અભિષેક કર્યા પછી, અહીંયા પૂજા કર્યા પછી અમે અહીંયા એમનો સ્નાત્ર કરશું, સ્નાત્ર મહોત્સવ, જન્મ મહોત્સવ ઉજવશું અને ત્યાર પછી અમે સંપૂર્ણ ગામની પ્રદક્ષિણા આપશું. પરમાત્મા સાથે આવશે અને આખા ગામની અંદર ચતુર્વિધ સંઘ, પછી જૈન હોય કે જૈનેતર હોય, બધાને ત્યાં આનંદ મંગલ થાય, શાંતિ થાય એવી ભાવના. બોલો શ્રી શાંતિનાથ ભગવાન કી જય.